ભાજપ કાર્યાલય ખાતે દેશના વડાપ્રધાન મોદીના કાર્યક્રમનું વર્ચ્યુઅલ પ્રસારણ અને બિરસા મુંડાજીના જીવન કવન વિશે સંવાદ કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય નમો કમલમ ખાતે આજે દેશના વડાપ્રધાન મોદીજીના વર્ચ્યુઅલ પ્રસારણ તથા બિરસા મુંડાજીના જીવન કવન વિશેનો સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ અને જનજાતીય ગૌરવ વર્ષોત્સવ નિમિત્તે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલી પ્રસારણ તથા બિરસા મુંડાજીના જીવન કવન વિશે સમજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય નમો કમલમ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં વક્તા તરીકે અમદાવાદ જિલ્લાના પૂર્વ પ્રમુખ હર્ષદગીરી ગોસાઈ, શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, તમામ ધારાસભ્યો, મેયર, મહામંત્રીઓ, વોર્ડ પ્રમુખો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
કોણ ખાસ ઉપસ્થિત રહ્યું છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસની સાથે વિરાસતને પણ યાદ કરતા હોય છે. આજે ભગવાન બિરસા મુંડાજીનું 150મી જન્મજયંતિ છે. જનજાતીય ગૌરવ દિવસ તરીકે ભારતીય જનતા પાર્ટીની સરકારે આ દિવસે જાહેરાત કરી છે. ભગવાન બિરસા મુંડાજીએ આદિવાસીઓ માટે જે પ્રકારના કામો કર્યા છે, એ સામાજિક હોય, જે પ્રકારની એમણે અંગ્રેજોની સામે લડત આપી છે, એ આંદોલનકારી હોય કે સેવાકીય કામો હોય, એવા અનેક પ્રકારના એમના જીવનકાળમાં કાર્યો કર્યા છે, જેના કારણે આદિવાસીઓમાં એ ભગવાન તરીકે પૂજાય છે. આજે પણ ભગવાન બિરસા મુંડાજીને માનવાવાળો વર્ગ ખૂબ મોટો છે અને સૌ એમને ભગવાન તરીકે પૂજે છે. આવા પૂજનીય વ્યક્તિને આજે, શ્રદ્ધેય વ્યક્તિને આજે આપણે યાદ કરીએ, સ્મરણ કરીએ અને એમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે એમના જીવન ચરિત્ર પર સૌને ધ્યાનમાં આવે એટલા માટે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીએ આ કાર્યક્રમ આયોજિત કર્યો છે, જેમાં એસટી મોરચો અને અન્ય કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે આ પ્રદેશમાંથી પણ આ કાર્યક્રમ માટે વક્તા ઉપસ્થિત થયા છે. પ્રદેશના પૂર્વ મંત્રી, અમદાવાદ જિલ્લાના પૂર્વ અધ્યક્ષ એવા શ્રી હર્ષદ ગિરિજી આ કાર્યક્રમના મુખ્ય વક્તા છે, મારી સાથે ઉપસ્થિત છે. એ પણ આ વિષય પર વાત કરશે. ધન્યવાદ.
પાર્ટીના કાર્યકર્તાઓને જ્ઞાન આપવા ખાસ ઉપસ્થિત રહ્યા છે.
જનજાતિ ગૌરવ દિવસ 15મી નવેમ્બર, આ દિવસને ભગવાન બિરસા મુંડાની જન્મદિવસ નિમિત્તે આજરોજ ડેડિયાપાડાથી દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી Gujarat ને લગભગ 10,000 કરોડના વિકાસના કામોની ભેટ આપવાના હોય ત્યારે Gujarat ના તમામ જિલ્લાઓની અંદર પાર્ટીના કાર્યકર્તા, પાર્ટીના શુભેચ્છકો અને સમાજના લોકો એકત્ર થઈ ભગવાન બિરસા મુંડાના જીવન કથન ઉપર એક વ્યાખ્યાનમાળાનું આયોજન બધા જિલ્લાઓની અંદર કરવામાં આવ્યું છે. એ સંદર્ભે આજે વડોદરા શહેરના આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાનું થયું છે. પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ભગવાન બિરસા મુંડાના જીવન કથન વિશે પોતાનું જ્ઞાન વર્જિત કરે આવા આશયથી આવા કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. દેશની અંદર પ્રમુખ સાહેબે જેમ કીધું એમ વિકાસની સાથે વિરાસતને પણ યાદ કરી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આ વિરાસતને સતત યાદ કરતો રહે આવા આશયથી આવા કાર્યક્રમોનું આયોજન કરેલ છે. વડોદરા શહેરના કાર્યક્રમની અંદર પાર્ટીના હોદ્દેદારો, પાર્ટીના આગેવાનો, પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યાની અંદર હાજર છે. Thank you.